તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ અમારા આજ હસ્તીબેન છે ને, અને તો ભાઈ આજે અમારા હસ્તીબેનની પરીક્ષા શરૂ થઈ છે સ્કૂલમાં. તો ભાઈ અત્યારમાં એ વાંચવા બેસી ગઈ છે. તો મારું લેપટોપનું કામ શરૂ છે. મારા પરવાભાઈ આજે હોતા છે, નાસ્તો બની ગયો છે. રિદ્ધિના મમ્મી બે બેસી ગયા છે, હું નાસ્તો કરવા બેહું છું. બરાબર, તો નાસ્તો કરી લઈએ, બરાબર. તો ભાઈ હવે અમારા પરવાભાઈ સ્કૂલે વી ગયા છે. હું ગયો તો બહાર, તો vlog નહોતો આવ્યો. અને અમારા હસ્તીબેન આવી ગયા છે ઘેરે. અને ઘેરે આવતા તમને માટે મારે જો હંતાઈ ગયું છે. દેખાય ફૂલ તોડવા ગઈ છે. ત્યાં હું લે ફૂલ તોડવા ગઈ ભાઈ? હે, રહેવા દે, ફૂલ નથી તોડવા, ડાળી નો તોડાય લે. હું તાર મમ્મી વારો પાડશે જો. હવે અમારા હસ્તીબેને છે ને આખી ડાળી તોડ નાખી છે ફૂલની. હવે મમ્મી વારો પાડશે. અને રીતે રસોઈ બનાવે છે, ડાળી તોડ નાખી આખી જો.
હસ્તી આ કેમ બહુ હે હસ્તી? ડાળી રોજ ડાળી જ તોડતી લાગે છે. તું જ તોડ નાખશે ડાળી?
કબૂતરા તોડે.
હે
કબૂતર તોડાઈ ગઈ.
બોલો, નામ કબૂતર નું દે. મેં કીધું આમાંથી પાંદડાની ડિઝાઇન કરે છે તો એ હસ્તી જ લેતી લાગે પાણીમાં.
હા, તો શું છે આજે રસોઈમાં?
રસોઈમાં કંટોલાનું શાક છે, પપ્પા હાટુ કળીનું શાક, રોટલા અને તમારા હાટુ શાક ભાખરી.
હા હા હા, ત્રણ ત્રણ વેરાયટી બની છે આજ તો.
શાક ભાખરી તો કન્ફર્મ હોય જ.
હે,
શાક ભાખરી તો હોય જ.
સારું શાક બનાવો જ ન હોય ને પાછા. જો ઓલો શેણા બટેટાનું બનાવો,
બટાકા ભાવે
શેણા બટાકાનું મને ઓછું ભાવે છે.
પછી દહીંની તીખારી હાલે, મગનું શાક હાલે, બટેકાનું શાક હાલે, પછી ગુવારનું શાક હાલે,
તમારે તમારે હેનું ખાવું છે?
અડદની દાળ આલે.
પછી હોકલ સોળીનું હાલે,
એ મને નથી ભાવતું.
અડદ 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 અડદ.
પછી
કુકર સોળી મને નથી ભાવતી, એટલે એ ઘરમાં બનતી નથી.
પછી કયું આવે બીજું કયું આવે, એ વાત હશે. તો કઈ નહીં, તો રોટલા બનાવવું છે ને શાક ભાખરી હું ખાઈ લઈ, બરોબર છે.
પછી અડદની દાળ નથી આવતી.
મારો રોટલો જ આજે જાય.
અડદની દાળ નથી આવતી.
હા, અડદની દાળ ભાવે, ભીંડો નથી ભાવતો.
ભીંડો.
રોટલા અલગ અલગ હો.
હા,
પપ્પા આટલું બાજરાનો રોટલો ને મમ્મી આટલું ઝાડનો રોટલો. શાક અલગ અલગ. મારી મમ્મી આટલું કંટોલાનું શાક, પપ્પા આટલું કળીનું શાક ને તમારે તો શાક.
ભાઈ
કંટોળ પછી
એટલે
ડિમાન્ડ છે ભાઈ.
ખીચડી.
હસ્તી હસ્તી પર આટલું ખીચડી. આમ બધા અલગ અલગ જોઈએ ખાવામાં, એક હરખું કોઈ હાલતું નથી.
હા, એ વાત આવે. તો અમારા હસ્તીબેનને છે ને ખીચડી ને એવું જોઈએ છે. તો કાંઈ નહીં, હવે રસોઈ થઈ ગઈ છે, જમવા બેસી જાય.
બે વાર લઈને ખાઈ ગઈ. બે વાર લઈને ખાઈ ગઈ આખી થાળી.
હે, બે વાર લઈને ખાધું, વાહ. કાંઈ નહીં, હાલો હસ્તી હવે જમવાનું થઈ ગયું છે તો ખાઈ લઈએ, હાલો.
હું બહાર ખાઉં છું.
તો ભાઈ હસ્તી અને પર્વ બે ગયા છે બે લેસન કરવા, બરોબર છે. સ્કૂલેથી પર્વભાઈ આવી ગયા છે. આવીને ભાઈ કપડાં તો ઇમ્પોર્ટેડ પહેર્યા છે, જાણે કેમ કોના લગ્નમાં જવાના એમ. જો કપડાં ઇમ્પોર્ટેડ પહેર્યા છે ભાઈ. અમારા હસ્તીબેન લેસન કરવા બેસી ગયા છે. અત્યારે હજી જાગ્યા છે, બપોરના હુઈ ગયા હતા. કા હસ્તીબેન? અત્યારે હજી જાગી છે. અને ભાઈ તમારે શું કેટલું લેસન છે? પર્વભાઈ એમ કહેતા હતા કે બહુ વધારે લેસન છે. કેટલું છે ભાઈ તારે? હે,
એ તો કઈ લખાવું નથી. એ ફોટાડી ફોટો બોલમાં બસ એટલું ને એટલું એટલું
તો ઓકે, કાંઈ નહીં, હાલો ફટાફટ કરવા મળો.
એટલું ને એટલું ને.
અને અમારે હસ્તીબેન, તમારે કેટલું લેસન છે બે વિષયનું?
મારે આ બીજાનું છે, પણ સરે કીધું કે ગણિતમાં છે ને જ્યાં લગીન પાઠ પૂરો થશે ત્યાં લગીન પેન્સિલ કરું, પછી અમારી પરીક્ષા છે એકમ કસોટીની, એટલે છે ને હું વાંચે 1 થી 5 પાઠ છે, હું વાંચે.
ઓકે, કાંઈ નહીં, હાલો વાંચવા મળો, પછી લખવા મળો.
ગણિતનું તો
તમે
અમારે 30 તારીખે પરીક્ષા છે.
30 તારીખે છે. ઓકે, કાંઈ નહીં, હાલો કરો.
એટલે પરમ દિવસે.
ઓકે, રિદ્ધિ કરે છે અહીંયા ફોનમાં વાત. જો
કાસે કાસી
એના મમ્મી ને એના બેન ને બધા વાતો કરે છે.
વઘાર કર્યા વગર.
હા, વઘાર કર્યા વગર
એ તેલમાં શેકેલી, બટરની શેકેલી ટેસ્ટ ન ફરી જાય. કાંઈ નહીં, હાલ.
એની વાતો ખૂટશે નહીં, બરોબર છે.
હા,
તો ભાઈ અત્યારે વાગી ગયા છે રાતના 10:30 અને અમારે હસ્તીબેનનું અમે homework લઈને બેઠા છીએ. જો આવું પીસીથી અમે આવું આવું કરવી, ફુવારો મારવી બધા. જો
સ્પ્રે કલર.
સ્પ્રે કરવી છે.
સ્પ્રે પેન્ટિંગ
આવું છે ને એ આવું કર્યું છે અને હવે આવું છે એ આમાં કરવી છે હવે. અને કલર નીકળતો નથી એટલે રિદ્ધિને કેવું થોડોક લાય આમાં કલર દે,
બસ આવું બગડશે હમણાં, બહુ કલર કલર
એવું છે. તો રિદ્ધિ છે ને હાવ થાકી ગઈ છે.
થાકી ગયો, સુઈ જવું છે, હુવા નથી
હા,
કરી ગયો તો મારે
દેતી હસ્તી.
રિદ્ધિ છે ને હાવ થાકી ગઈ છે.
લાય લાય ફટાફટ કલર આપું, લાઈને હસ્તી તો કલર નીસવી નીસવી કાઢે આવે.
અમારે હસ્તીબેન લઈને બેઠા છે, એ ઉપર ઉડે, એ નીચે ન ઉડે. અમારે હસ્તીબેન છે ને વાંચવા બે, તું વાંચવાનું કર.
કરું
હા, વાંચવાનું કર.
અને કાલે એક્ઝામ છે ને, ધ્યાન નથી દેતી, બોલ.
દઉં છું.
અને એક્ઝામ છે ને ધ્યાન નથી દેતી.
જો તો લ્યો તો પછી હું કરીને તો બગડશે
શું કર્યું છે? છે કલર આમાં?
થોડોક, બહુ નહીં, નોર્મલી આપ્યું છે.
તો બધા આવી રીતના રાખી અને આમ છાંટવાનો છે.
આવ્યો છે કે નથી આવ્યો? આવ્યો જો.
મને કરવા દો ને.
નહીં નહીં, બગડે છે એટલે હું નથી બનાવતી. જો ને
એક વખત ડેડી, એક વખત,
તો ભાઈ આવી રીતના કરી દેવાનું છે.
આપો કલર.
થોડોક લાય, હા પાણી આપ્યું તે.
એક વખત ડેડી,
પણ મેં કીધું પછી વધારે નથી જોતો.
એક વખત કરું ડેડી.
તો ભાઈ આવી રીતના થોડુંક છે ને એને કરી દઈ. મારા પર્વભાઈ અહીંયા વળ ખાય છે અને મારું લેપટોપ અહીંયા નીચે પડ્યું છે, એમણે જોઈ લાવો ભાઈ, ટ્રાય કરીએ ભાઈ હમણાં.
અહીંયા પાણી નથી, પાણી નથી નાખ્યું એમને. જોવો તો પાણી આમ નીકળે છે.
હાલો,
નહીં થાય, બગડશે.
પાણી તો જોઈ હાલે છે, હાલે છે, થાય છે.
हम तो पानी के बिना नहीं चलते हैं जी।
પાણી ઉડે છે ને બગડે છે.
અહીંયાથી કરવું પડે.
એક વાર મને કરવા દો ને.
અહીંયા જો અહીંયા સાટા ઉડે છે.
આ કવર કરો. એ બાપા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તો કંઈ નહીં, હવે તો એટલે પોગાડ્યું છે.
થોડોક લાલ કરો તો ખરી થોડો.
હા તો લે દે કલર. હાલ, તારી બુક નથી ભાઈ, ઘડીક બે દાદા.
ઓય, મારી બુક છે.
તારી નથી, તારી નથી, તારી એક
તો ભાઈ હવે છે ને એટલું પોગાડ્યું છે અને બીજું આખું કમ્પ્લીટ કરો. હાલો, આખું કમ્પ્લીટ થાય ને પછી બતાવું. એક તો કમ્પ્લીટ કર્યું છે, પણ આમાં હસ્તીબેને કલર નખાવી નખાવીને થોડું વધારે કરાવી નાખ્યું છે.
બહુ ઓવર કલર નખાઈ દીધા.
અમારે રેડ શેડ રાખવાનો હતો પણ બ્લુ શેડ થઈ ગયો છે.
ના, આમાં થોડોક રેડ શેડ હવે નો થાય ને, હવે ઓલું કાઢી નાખ્યું, હવે બગડે, હવે નો.
ના થાય, બગડે.
લ્યો.
કંઈ નહીં, હવે છે ને
આ હારું જો હસ્તી વીખી નાખ્યું બધું.
નથી ઓલું લેતી હતી.
વાંધો ફટાફટ.
તો કંઈ નહીં, આપણે કમ્પ્લીટ કરું પછી બતાવું. તો ભાઈ ફાઇનલી 11:15 હસ્તીબેનની પેઇન્ટિંગ રેડી થઈ છે અને પછી ફટાફટ નાઇટ ડ્રેસ પહેરી દીધો છે, કારણ કે ઊંઘ આવે છે બહુ. તો હું તમને પહેલાં પેઇન્ટિંગ બતાવી દઉં. તો જુઓ, આ છે હસ્તીબેનની પેઇન્ટિંગ કમ્પ્લીટ થઈ ગઈ છે, બરોબર છે. ઓલી થોડીક બગડી ગઈ હતી, પણ આ થોડીક પરફેક્ટ બની છે, એટલે થોડીક આમ સંતોષ છે કે ભાઈ એક તો આપણે હારી બનાવી, એક ભલે બગડી પણ એક હારી બનાવી નાખી છે. તો કંઈ નહીં, હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે તો સુઈ જાય છીએ અને આ vlog નો કરું છું એન્ડ. આ vlog તમને કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, અમારો vlog ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે બીજા vlogમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.